નજીક શ્રી શૈક્ષણિક સેવા અભિયાન દ્વારા ભવ્ય સમૂહ લગ્નનું જે આયોજન હતું તેમની ટૂરનું આયોજનની જર્ની અત્યારે સાબરમતી રેલવે સ્ટેશનથી આપણે શરૂઆત કરી ચૂક્યા છીએ. અત્યારથી બધા કપલ અમારે જોરશોરમાં ટ્રેનની રાહ જોઈ રહ્યા છે અને ખૂબ જ બધાને આનંદ માણવાનો છે અને અત્યારે પણ આનંદ માણી રહ્યા છે. અને અમારા ખાસ કરીને હું એમ કહું કે જે કલેજા ગ્રુપ છે, આ અમારું જે ગ્રુપ એવું છે કે ભાઈ આ પહેલેથી છેલ્લે સુધી આ ઓલું જીવી ને મરી ત્યાં સુધી હારે ને હારે, એટલે બધા હારે ને હારે અમારું જે આખું ગ્રુપ છે એ અમે અહીંયા પણ જે સમૂહ લગ્નમાં જે તૈયારી કરતા હતા એવી જ સેવા અહીંયા આખું ગ્રુપ કરી રહ્યું છે. બધા જ કપલના બધી બધી બહેનોને બધા જમાઈઓને ખૂબ જ રીતે સારી રીતે હાચવી રહ્યા છે. આ તમામ વિડીયો આખા ટૂરનું જે આખી જર્ની છે તેનું અમે તમામ શૈક્ષણિક સેવા અભિયાન જે આપણી ચેનલ છે તેમાં તમામ વિડીયોના માધ્યમથી આપને બતાવીશું. બધા વિડીયો જોતા રહેજો અને નજીક સુધી અને ઠેઠ સુધી આ વિડીયો શેર કરજો કે આ શૈક્ષણિક સેવા અભિયાનની જે પ્રવૃત્તિઓ છે અને એનો જે ભાવાર્થ છે એ ભાવાર્થ સમજવાની આપણે બધાએ કોશિશ કરવાની છે કે કઈ રીતનું આયોજન હોય છે અને આયોજન કરતાં વિશેષ આ ગ્રુપ દ્વારા કેટલી બધી સેવા આપવામાં આવે છે. અને આગળ બધા કપલના એક એક કપલના આપણે રિવ્યૂ પણ લેશું કે આ સેવા કઈ રીતની આ લોકોને આપવામાં આવે છે. અને રાત દિવસ જે ચિંતિત હોય છે કે ભાઈ સમાજના એક એક યુવાનો કંઈક નવું જોવે. આજ અમદાવાદના હું એમ કહું કે રેલવે સ્ટોપ ઉપર બેઠા છે, ક્યારે હું એમ કહું કે એમાંથી 90% એવા કપલ છે કે એને ક્યારે અમદાવાદનું રેલવે સ્ટેશન નથી જોયું, એવા કપલ આજ જોડાયા છે. અને એને હું એમ કહું જિંદગીભરનો મુસાફરી કરાવવાની છે, શિમલા મનાલી જેવી મજબૂત રીતનું આનંદ કરાવવાનો છે અને આનંદ કરતા વિશેષ ખૂબ જ મોજ આવવાની છે. શું કેવું બધા મિત્રો, આપણે હેપી જર્ની આજથી શરૂ થઈ ગઈ છે. અમારે પરેશભાઈ આવી ગયા છે, અમારે મેહુલ કુમાર છે, દીપકભાઈ ચાવડા છે, અમારે રાજકુમાર છે, ચંદનભાઈ છે, અમારે લાલભાઈ છે, મેહુલ કુમાર છે, મેહુલભાઈ વાળા છે, પછી અભિભાઈ છે, જયદેવભાઈ ભાલિયા છે, રાહુલભાઈ ઢાપા છે, અમિતભાઈ છે. અમિતભાઈ આવી જ રીતની મોજ કરતી રહેવાની છે અને ઠેઠ સુધી કરાવતા રહેશું. ખૂબ જ સારી રીતે મોજ એન્જોય આવવાનો છે. નિલેશભાઈ અમારે વિડીયો બામણિયા ઉતારે છે, કૃષ્ણનગરના કાઉન્સિલર ભવિષ્યના. એટલે ખૂબ જ રીતે અમે બધા આનંદથી અત્યારથી જોરશોરમાં તૈયારી કરીએ છીએ. અંત સુધી બધા જ વિડીયો જોજો અને ખૂબ જ શેર કરજો અને બને ત્યાં સુધી આપણા સમાજમાં એક નવો શીલો પડે એવું આયોજન છે. આપ બન્યા રહેજો અંત સુધી.